પાંડવો દ્વારા કરવામાં આવેલ યજ્ઞ. મહાભારત ગ્રંથમાં એક પ્રકાર આવે છે કે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થયું, કરોડો સૈનિક મરી ગયા, કરોડો બહેનો વિધવા થઈ ગઈ, કરોડો બાળકો અનાથ થઈ ગયા. પાંડવો યુદ્ધ જીતી ગયા, કૌરવોનું સર્વનાશ થઈ ગયું. દિલ્હીની ગાદી પર શ્રી યુધિષ્ઠિરને બેસાડીને શ્રી કૃષ્ણજી દ્વારકા ચાલી ગયા. યુધિષ્ઠિર રાજાને ભયંકર સપના આવવા લાગ્યા, જેમાં માથા કપાયેલા વ્યક્તિ તેમજ મહિલા પ્રવેશ કરતા દેખાવા લાગ્યા. કરોડો બાળકો પિતાજી પિતાજી કહીને બૂમો પાડતા દેખાવા લાગ્યા. કરોડો સૈનિકોની વિધવાઓ હાય પતિ હાય પતિ કહી કહીને રડતી કકળતી પોતાના માથામાં વાળ ખેંચતી દેખાવા લાગી. તેમની તરફ જાણે કહી રહી હોય કે મહેલોમાં સુખને ભોગવા માટે અમારા સુહાગને ઉજાડવા વાળા આ બાળકો સહિત અમને પણ મારી નાખ, તારું આશ્ચર્ય પૂર્ણ થઈ જશે. કેટલાક દિવસો આ રાજસિંહાસન ઉપર. એક દિવસ સવારના સમયે રાજા યુધિષ્ઠિર સ્નાન કરવા માટે ગંગા કિનારે ગયા. ત્યાં આગળ કેટલીય હજારોની સંખ્યામાં સ્ત્રીઓ પોતાના સુહાગની બંગડીઓ જે વિધવા થવાના કારણે તોડવામાં આવે છે તેને જળમાં પ્રવાહિત કરવા માટે ઘાટ પર ગઈ હતી. રડી રડી રહી હતી, હિબાકા ભરી રહી હતી. કેટલીક ચક્કર ખાઈને જમીન પર પડી રહી હતી. તેમના નાના દીકરા દીકરીઓ તે વિધવા માની ઉપર પડીને રડી રહ્યા હતા. કેટલીકને તો બે બે સ્ત્રીઓ જે વૃદ્ધ હતી હાથનો સહારો આપીને ચાલી રહી હતી તથા બધા જ રડી રહ્યા હતા. આ વિકરાળ તે દ્રશ્ય જોઈને રાજા યુધિષ્ઠિરના સ્નાન કર્યા જ વગર પાછા વળી ગયા. આખો દિવસ તે દ્રશ્ય આંખો આગળ ફરવા લાગ્યું. કંઈ પણ ખાધું પીધું નહીં. રાત્રે ઊંઘવાનો પ્રયત્ન કર્યો તો એક જ દ્રશ્ય ફરી આંખો આગળ તરફવા લાગ્યું. જેમ તેમ કરીને ઊંઘી ગયા તો તે જ સપના આવવા લાગ્યા. પહેલા 2-3 દિવસથી દેખાઈ રહ્યા હતા. રાજા યુધિષ્ઠિરને તો ઊંઘી શકાય હતા કે તે રડી શકાય હતા, તે કશું ખાઈ પી શકતા હતા, માત્ર નામ પૂરતો આહાર લેતા.